સુરતના કડોદરા નગરપાલિકા ખાતે એનડીઆરએફની વડોદરા ટીમ દ્વારા આપત્તિ બચાવ અંગે માર્ગદર્શન સેમિનાર મામલતદારની ઉપસ્થિતિમાં યોજાયો હતો. રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળની વડોદરા ટીમે કડોદરા નગરપાલિકાની ઓડિટોરિયમ ખાતે આપત્તિ દરમિયાન બચાવ અને મદદ અંગે એક વિશેષ માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કર્યું. આ કાર્યક્રમમાં એનડીઆરએફની ટીમે આપત્તિ વ્યવસ્થાપન, બચાવ કાર્યવાહી અને પ્રાથમિક સહાયની તાલીમ અંગે વિગતવાર માહિતી પૂરી પાડી. આ કાર્યક્રમમાં પલસાણા તાલુકાના મામલતદાર મુકેશ વી પટેલ, કડોદરા નગરપાલિકાના પૂર્વ અધ્યક્ષ અંકુર દેસાઈ સહિત નગરપાલિકાની ટીમ અને અધિકારીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. એનડીઆરએફના અધિકારીઓ પૂર, ભૂકંપ અને અન્ય કુદરતી આપત્તિઓ દરમિયાન તાત્કાલિક પગલાં, બચાવ અને તકનીકો અને સુરક્ષા માટેના મહત્વના પાસાઓ પર ભાર મૂક્યો. આ ઉપરાંત સ્થાનિક વહીવટીતંત્ર સાથે સંકલન અને સમુદાય જાગૃતિના વિશેષ પર ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સ્થાનિક વહીવટી અધિકારીઓ અને કર્મચારીઓને આપત્તિ નિવારણ અને પ્રતિભાવ માટે સજ્જ કરવાનો હતો, જેથી કોઈપણ કટોકટીની સ્થિતિમાં ઝડપથી અને અસરકારક રીતે કાર્યવાહી કરી શકાય. અંકુર દેસાઈ એનડીઆરએફ ટીમના પ્રયાસની પ્રશંસા કરી અને જણાવ્યું કે આ આવા કાર્યક્રમો સ્થાનિક સ્તરે આપત્તિ વ્યવસ્થાપનની ક્ષમતા વધારવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. એનડીઆરએફના પ્રયાસને સ્થાનિક વહીવટી અને નગરજનો દ્વારા ખૂબ જ સરાહના કરવામાં આવ્યો. આવી તાલીમ કાર્યક્રમો ભવિષ્યમાં આપત્તિઓનો સામનો કરવા માટે સમુદાયને વધુ સશક્ત બનાવશે. જેમાં એનડીઆરએફની હેલ્પલાઇન નંબર સત્તાણું એક દસ, જેમાં સિત્યોતેર ત્રણ બોતેર પણ આવી કટોકટીની સ્થિતિમાં સંપર્ક માટે જણાવવામાં આવ્યો છે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા.